ચાર સવારીમાં એક જણો મોટરસાયકલ લઈને નીકળ્યો. ચાર સવારીમાં બે છોકરા ટાંકી ઉપર, ચાર સવારીમાં નીકળ્યા ને આપ જેવા સારા અધિકારી પીએસઆઈ ઉભેલા અન બડો પસાડ સાઈડમાં લાગ, કેમ ચાર બે હાલ્યા? તો ઓલો પાછો ઓળો જોઈને કે લે પાંચમો કારે ઉતરી ગયો. સાહેબે રાજીનામું આપી દીધું કે આ ભામ ભેગી નોકરી કરવાની યાર. એક જણો ચાર સવારીમાં નીકળ્યો ને પોલીસે કીધું ઉભો રહે, ઉભો રહે, તો નીકળી ગયો પડખેલી. સાહેબ હમા એમ નથી નકર લેતો જા હાથ લે. હું તારા બા બે વાટ વાત કરતા હતા તને. કોરોનામાં એક દાદા દાખલ કરેલા, તેનો દીકરો ખબર કાઢવા જતો હતો ઘરેથી, એટલે કાચમાંથી જોઈ લેવાના એમ, પાસે તો જાતું જ નહોતું કોઈ. જેટલા વાયરિંગથી બીતા ને એટલા બાપુજીથી બીતા, બોલો કે અડીએ તો શોર્ટ લાગે. તો ઓલો નાનો ટાબરિયો એનો દીકરો એને જો માલે દાદાને જોવા છે, દીકરાને લીધો ને એને તેડીને દેખાડ્યા કાચમાંથી, જો દાદા. દાદા વેન્ટિલેટર ઉપર અને બધું વાયરિંગ કરેલું, શેડા બધા અહીંયા બધા અહીંયા મૂકેલા ને અહીંયા પાઇપું. ઘરે આવીને દાદીમાએ પૂછ્યું, બેટા દાદાને મળ્યો, તાર દાદાને મળ્યો? કે હા દાદીમાં. કેમ હતું તાર દાદાને? ચાર્જિંગ ઉતરી ગયું એવું લાગે, ચાર્જિંગમાં મૂકેલા હતા. એટલે કે આ વાયરિંગ દાદાનું ચાર્જિંગ આટલું શીખેલું. અરે બા પેલો અમે પાછું એને કોરોનાની લહેર કીધી, બોલો આ ભારત હો, કાળા કેરમાય લહેરની સાથે જોડાઈ જવું. લહેર, પેલી લહેર, બીજી લહેર, ત્રીજી લહેર. પેલા લીલા લહેર હતા, કોરોના આવ્યો ને તે લીલા વહી ગઈ ને એકલી લહેર રહી. પેલા તો નક્કી કર્યું કોઈને ડેડ બોડી દેવી જ નથી એમ, કારણ કે ઘરે દેશું કોઈક નામ થશે. પણ પછી તો મારા નાથે એટલી બધી ઉપરથી મેર કરી, કેટલાકને બિચારા બાળે. માં હદ તો એ થઈ કે દવા માટે તો માણાના ભલામણના ફોન આવતા, પણ સમય એવો આવ્યો હતો કે ભાઈ અમે દૂરથી આવેલા છીએ, 3 દીથા અમારા દાદાની ડેડ બોડી લઈને અમે લાઈનમાં છીએ, અમને વહેલા લઈ લે તો ઘરના રોઈ રોઈને થાકી ગયા ઘરે, તો આ ભલામણું ચાલુ થઈ ગયું.
તોય ભાર હતો. આ તો આખા વિશ્વમાં હતું. બાકી જો હિતળાની ઘોડે આપણા દેશ પૂરતું હોત ને તો એક માતાજી વધી ગયા હોત. જેમ હિતળામાં આવ્યા ને એમ આપણે કોરોનામાં આવ્યા હોત. આપણે કોઈ પણ ને પછી શ્રદ્ધામાં નાખીને, એટલે એનું કારણ શું ખબર? જો શીતળા માની વખતે તે અડાય નહીં, સોશિયલ ડિસ્ટન્સ ફરજિયાત હતું. એટલે આપણે શું કીધું ખબર? પડસાયો ન લેવાય, ફટકડીના પાણી સિવાય આપણી પાસે ઉપાય નહોતો. એટલે હિતળાઈ જે ફટાકડીના પથ્થર હતા એને હિતળાઈમાનો પથ્થર બનાવી નાખ્યો અને એ જ ગોળાની ઉપર મૂકી અને એનું ગાળેલું પાણી હિતળાઈમાને નવરાવેલું અભિષેક કરેલું પાણી પીવું. આવું બધું હતું. હું નહોતો તે દી. આપણે નહોતા યાર, તમે જો મારા મોઢામાં છે કે ડાક તો પછી યાર. પાછી એની રસી આવી ગઈ ને ખબર પડી કે આ તો આમ હતા. એટલે પહેલાં તો એ ડેડ બોડી આપતા નહીં. એમાં એક ભાઈને ફોન કર્યો ડૉક્ટરે, તમારા દાદાને લઈ જાઓ. તો ઓલા ગાડી લઈને આવ્યા ત્યારે મોઢા જ દેખાતા નહોતા, એટલે કીટમાં પેક કરી દે, અહીંયા ખાલી બોર્ડ મારેલું હોય માયા વીરા ભમર. કોર્ટમાં કોઈને આખું નામ ન લે કાં બા? નાથા મેપા શું કરતા હતા? કાંઈ આપણે કાંઈ નહીં, આપણે અદબ અદબ જે છે. એટલે પહેલા ટૂંકમાં પહેલી લેરમાં ડેડ બોડી આપતા નહોતા, પણ પછી દેવાનું ચાલુ કર્યું કે કેટલાક નાખ. એટલે ફોન કર્યો દાદાને લઈ જાવ, એટલે ઓલા લઈ ગયા ને વાહડેલી આમ આખે આખે લઈ હું શું કરીને ઝીકીને અગ્નિ સંસ્કાર કરી નાખ્યો, અસ્થિનું પાર્સલ મોકલી દીધું ગંગાજળ. ત્યાંની રસીદ આવી ગઈ, દાદા પોગી ગયા છે. ખરેખર કોરોના પછી પિતૃ આટીએ બહુ સીડ્યા, કારણ કે કોના બાપાને કોણે બેડ્યા એ તો નક્કી જ નહોતું. જાવું ક્યાં, લેન્ડ ક્યાં થવું, લેન્ડ ક્યાં. એ કે આપણે શ્રાદ્ધ છે અને દાદાને શ્રાદ્ધમાં ભેળવવાના છે. ઓલા કે એ રહેવાય ગયો. તા કેમ તા કુટુંબમાં ન ભેળ્યો કોઈ દી શ્રાદ્ધમાં ભળડો, જીવતો તો તેથી કોઈ દી કુટુંબમાં નથી ભેળવા. જીવતા હોવ ત્યારે કુટુંબમાં ભળી જાજો, જીવતા હોવ ત્યારે સમાજ સાથે ભળી જાજો, તો જ તમે શ્રાદ્ધમાં ભળી શકો. શ્રાદ્ધ એટલે શ્રદ્ધા, ભરોસો. એટલે ઓલા દાદાને લઈ ગયા. બારમું બધું પત્યું. 15 દી પછી પાછો ફોન આવ્યો કે તમારા દાદાને લઈ જાઓ. ઓલા કે એક દાદો લઈ જાઓ, દાદાને લઈ જાઓ, દાદાને ખાણી હોય. અરે કે પણ તમારા દાદા સાજા થઈ ગયા છે. આ લે લે, ન્યા ગયા તા તો દાદો જેમ તગારામાં વીસી બેઠો એમ બીડી ટેકાવીને બેઠેલો અને અવળી અવળી દીધી. બબે મહિનાથી મારા દીકરાઓ કોઈ ખબર કાઢવા ન આવ્યા. અને કે આ તારો બાપ તો જીવે, હાલે હાલે. ગાડીમાં બેહાડીને પછી એક ભાઈ ગયો ને રસીદ લઈને ગયો કે આ 15 દી પહેલા એક ભાભો લઈ ગયા, એ પછી છેલ્લે સરવાળો કરી લે છે, અત્યારે લઈ જાવ ને તમારા દાદા. મારો કહેવાનો સૂર મૂળ આજનો વિષય કે સ્કંદ પુરાણ, આપણા જે 18 પુરાણો છે એમાં વિવિધ એક જ ગ્રંથમાં તમને નારાયણનો પરિચય નહીં થાય એ માટે આપણા ઋષિમુનિઓએ, આપણા સંતોએ ભગવાન વ્યાસથી લઈ અને ગર્ગ ઋષિ સુધી આવી જાઓ, તમામ ઋષિઓએ પોતપોતાના એક પુરાણ આપી. પુરાણનો અર્થ થાય પુરાવો. હરખું હાલવું હોય ને તોય પુરાણ જોવે, નકર ખાડા ખડિયા થઈ જાય. સાહેબ, આપણે હાદી ભાષામાં કહીએ ને થોડું ખેતરમાં પુરાણ કરી લો તો ઉગશે, એમ જીવનમાં કાંઈક આવા પુરાણ કરી લો ને તો જ જીવન ઉગશે, એમણામ નહીં ઉગે મારા વાલા. એટલે વિવિધ પુરાણો દ્વારા આપણે ભગવાનનો પરિચય પાવે છે આ દેશના ઋષિમુનિઓ, આ દેશની વ્યાસપીઠો. યજ્ઞેશ દાદા, વાત એ હતી કે કક્કામાં ને એબીસીડીમાં ફેર શું?